Junagadh ના માંગનાથ રોડ પર ગત દિવાળીના દિવસે એક Angadia પેઢીમાં લાખો રૂપિયાનો હાથફેરો કરી ફરાર થઈ જનાર મહેસાણાના આરોપીની પોલીસે ધરપકડ કરી છે. ગત દિવાળી પર્વના દિવસે શહેરના માંગનાથ રોડ પર આવેલ ગણેશ નામની Angadia પેઢીમાં ચોરીનો બનાવ બન્યો હતો. આ બનાવની શહેરના એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે ફરિયાદના આધારે આઠ લાખ પિસ્તાલીસ હજારની રોકડ રકમની ચોરી કરનાર મૂળ મહેસાણાના હરેશ ચાવડાની ધરપકડ કરી કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરવા તજવીજ હાથ ધરી છે. આ બનાવમાં મુખ્ય સૂત્રધાર હરેશ ચાવડા અને અન્ય સાહેદો મળી કુલ આઠ લાખ પિસ્તાલીસ હજારની રકમની ચોરી કરી હતી. હાલ પોલીસે વધુ વિગતો માટે ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે.
એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, દિવાળીના દિવસે જે ગણેશ Angadia નામની જે પેઢી છે તેનો હરીસિંહ ઉર્ફે હરેશ શંકરજી ચાવડા, મૂળ મહેસાણાનો વતની હોય, તેમણે છે એ, અ, જે ફરિયાદી અને અન્ય સહાયના મળી કુલ આઠ લાખ પિસ્તાલીસ હજાર જેવી રકમનું છે અ, અ, લઈ લીધેલી અને ત્યારબાદ છે એ પોતે જતો રહેલો. તો આ બાબતે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ ચારસો છ, ચારસો વીસ મુજબ છે એ ગુનો દાખલ કરવામાં આવેલો અને ગઈકાલે છે આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. આજરોજ નામદાર કોર્ટમાં તેને રિમાન્ડ માટે રજૂ કરવામાં આવશે.